જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું સૌ અનિલ ઝાકર ફરીવાર મિત્રો આવી ગયા છીએ આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે જો મિત્રો આવકની આપણે વાત કરીએ ને લાલ ડુંગળીમાં, તો આવડી બધી અત્યારે મિત્રો લાલ ડુંગળી છે અને હરાજી અત્યારે થાય છે મિત્રો આપણે અહીંયા. મિત્રો, અત્યારે આપણી ચેનલનું નામ Ad gujarati news. તો આપણી ચેનલમાં પહેલાં વહેલા આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળીએ આજે સીધા આપણે લાલ ડુંગળીના તાજા ભાવ જાણી લઈએ.
કોઈને 241 આશા આશા તમતારે બોલો 211, 241, 41 ને 42, 43, 44, 45, 46, 47, 48, 49, બોલો 249, 50, 51, 51 રૂપિયા 251 ને 85,
બીજાના છે 85, તમારે
85 રૂપિયા બોલો ભાઈ 285, 85 રૂપિયા, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા બોલો ભાઈ 95, 95 રૂપિયા છે ભાઈ કોઈને 295, 95 ને બોલો ભાઈ 295, 96, 97, 98, 99, 99 રૂપિયા 299 ને
પ્યાજ મોટા.
74, 75, 76, 78, 71, 72, 75, 76, 78, 79, 80, 81, 82, 85, 86, 88, 90, 90 રૂપિયા 290, 90 રૂપિયા બોલું ભાઈ કોઈને 290, 90 રૂપિયા ને ત્રણ વાર આરી.
ક્યાં બોલ રહે થા?
67 ના કેટલા લઈ લો ભાઈ? 231 લઈ લો. 31 રૂપિયા 231, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 46, 47, 48, 48 ભાઈ 48, 49, 50, 51, 51 રૂપિયા ને ત્રણ વાર ચાર.
હાલો હાલો, 25 થેલી.
આના કેટલા? 61 લો.
25 થેલી કોને? હાલો.
51, 51 રૂપિયા 251, 51 રૂપિયા બોલો ભાઈ કોઈને 251, 51 રૂપિયા બોલો ભાઈ 51.
ઉભા રહેજો ભાઈ.
51 રૂપિયા બોલો ભાઈ કોઈને 52, 52 રૂપિયા બોલો ભાઈ 252, 53, 54, 54 રૂપિયા બોલો ભાઈ 254, 54 રૂપિયા 54 ને 55, 55 255, 56, 56, 57, 58, 59, 61, 62, 61 રૂપિયા ને
હાથા હાથા. ઉપર છે. 25 થેલી છે. હાલો. સારું છે.
કેટલા? 281 લઈ લો ભાઈ.
હલો ભાઈ, 125 થેલી હાલો.
61, 81, 81 રૂપિયા 281, 82, 82 રૂપિયા 282, 82 રૂપિયા બોલું ભાઈ કોઈને 83, 83 રૂપિયા, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલું ભાઈ કોઈને 306, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 311, 11 રૂપિયા ને ત્રણ વાર પીબી 311, 70 રૂપિયા બોલો ભાઈ 270,
125 થેલી હાલો. સારું છે ભાઈ, સારું છે હરીફભાઈ.
કેટલી થેલી છે?
70 રૂપિયા બોલો ભાઈ 47, 70, 71, 71 રૂપિયા બોલો ભાઈ કોઈને 271, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 88, 90, 90 રૂપિયા બોલો ભાઈ 290, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 300, 300 રૂપિયા બોલો ભાઈ કોઈને 300, 300 રૂપિયા બોલો ભાઈ કોઈને 301, 1 રૂપિયા બોલો, 1, 2, 2, 2 રૂપિયા 302 ને ત્રણ વાર બોન. આના કેટલા?
એ મેહુલ.
25, 25 રૂપિયા બોલો ભાઈ કોઈને 225, 25 રૂપિયા બોલો ભાઈ કોઈને 225.
આવી રીતે મિક્સ માં ભરેલું છે.
26 26 રૂપિયા 226 26 રૂપિયા 28 28 30 31 32 35 36 37 37 રૂપિયા બોલું ભાઈ કોઈને 237 37 રૂપિયા 37 37 37 રૂપિયા 238 38 રૂપિયા બોલું ભાઈ કોઈને 238 39 40 41 42 43 44 44 રૂપિયા બોલું ભાઈ 245 45 46 47 48 49 249 49 49 ત્રણ વાર હર્ષ 51
માલ સુપર એકદમ. ઊભા રહ્યો. હા હા હા, કીધેલું તો છે. માલ એકદમ સૂકો છે. હાલ છે, ઉભા રહ્યો.
લે.
51 રૂપિયા છે ભાઈ 251
કાલે આ હું
બોલું ભાઈ કોઈને 251 52 52 53 54 55 56 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 71 72 73 74 75 76 77 77 રૂપિયા બોલું ભાઈ કોઈને 277 બોલો 77 77 રૂપિયા ને 79 રૂપિયા 279 રૂપિયા બોલું ભાઈ 200
ક્યાંનું છે? થઈ ઉપર માલ છે, ઉપર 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 79. ઉપર માલ છે ભલા મણા. માલ 300 ઉપર ગયો ભલા. ઉભે રહો, ઉભે રહો.
81 81 રૂપિયા 281 82 83 83 રૂપિયા 283 રૂપિયા 84 84
ઉભે રહો, ઉભે રહો સાહેબ, ઉભે રહો. છે આમાં
85 285 85 રૂપિયા બોલું ભાઈ 285 86 86 રૂપિયા બોલું 286 ને ત્રણ વાર એક 1 2 4 6 7 8 11 12 15 16 17 18 20 21 22 23 24 25 25 રૂપિયા બોલું ભાઈ 225 25 26 26 27 28 29 30 31 32 32 રૂપિયા બોલું ભાઈ 232 ને 33 32 ને 34 35 36 37 38 39 239 ને 40 40 41 42 43 43 ને 44 45 46 ને
સારું છે. ત્રણ વાર. સારું છે. હાલે બારી સારું છે, સારું છે બા, ઉભા રહેજો. એ ભરતભાઈ 44. સારું છે.
83 83 84 85 86 98 90 91 92 93 94 95 295 95 રૂપિયા બોલું ભાઈ કોઈને 295
હાલો ભાઈ, સારું છે, દાદરા છે.
બોલું ભાઈ 295 95 રૂપિયા છે ભાઈ 295 ને ત્રણ વાર 77 77 રૂપિયા 277 77 રૂપિયા બોલું ભાઈ કોઈને 277 રૂપિયા છે ભાઈ કોઈ 277 78 79 80 81 82 83 84 85 86 87 98 90 91 92 93 94 95 96 97 98 99 300 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 300 ને 1 રૂપિયા બોલું ભાઈ 300 ને 1 1 રૂપિયા બોલું ભાઈ કોઈને 301 2 2
માલ છે, માલ ગોલ પકડ માલ છે ભાઈ. બહુ આગું છે ભાઈ, આગળ બાલી આવ્યા. એક એક સાહેબ ઉભા રહો. સારું છે લેવું તો ભાઈ.
બે કરો ભાઈ, ક્યારનો
રૂપિયા થઈ ગયા ભાઈ
સુપર માલ
કે બધું.
300 ને 2 2 રૂપિયા થઈ ગયા
છે.
ત્રણ કરો,
3 4 4 રૂપિયા બોલું ભાઈ 3
આગળ બાલી આવ્યા ભાઈ.
પાંચ કરો,
5 5 રૂપિયા 305 ને 6 6 રૂપિયા 306 ને ત્રણ વાર 300 રૂપિયા બોલું ભાઈ 11 11 રૂપિયા બોલું ભાઈ 300 ને 11 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 312 12 રૂપિયા 300 ને 12 12 રૂપિયા છે ભાઈ કોઈને 312 13 13 રૂપિયા 300 ને 13 13 રૂપિયા બોલું ભાઈ કોઈને 313 13 રૂપિયા ને 14 14 રૂપિયા 300 ને 14 14 15 15 રૂપિયા બોલું ભાઈ 315 16 16 રૂપિયા 17 17 રૂપિયા 318 18 રૂપિયા બોલું 318 ને 19 19 રૂપિયા 319 ભાઈ બોલું 20 20 રૂપિયા 320 ને ત્રણ વાર 51 લઈ લો ભાઈ 51 51 51 રૂપિયા 251 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 52 53 53 રૂપિયા 253 53 રૂપિયા બોલું ભાઈ કોઈને 253
આપો આપો. હા હા, કારખાના વાળા છે એ ભાઈ. સાહેબ, એક હેઠથી
53 રૂપિયા 254 55 56 57 58 60 61 62 63 65 66 66 67 68 69 269 70 70 71 72 72 રૂપિયા બોલું ભાઈ કોઈને 273 74 75 76 77 277 રૂપિયા 77 ને 251 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 251 51 52 53 53 રૂપિયા બોલું ભાઈ 253 53 રૂપિયા છે ભાઈ કોઈને 253 ને બોલો 54 54 રૂપિયા 254 54 રૂપિયા 55 55 રૂપિયા બોલું ભાઈ 255 56 57 58 59 60 61 61 રૂપિયા ને ત્રણ વાર 80 80 રૂપિયા બોલું
સારું છે.
303 મોક 303.
ભાઈ કોઈને 303 303 3 રૂપિયા બોલું ભાઈ 4 4 રૂપિયા બોલું ભાઈ 304 4 રૂપિયા બોલું ભાઈ 304 4 304 છે ભાઈ બોલું 304 રૂપિયા ને 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા ભાઈ 312 12 રૂપિયા 13 13 રૂપિયા બોલું ભાઈ 313 14 15 16 17 18 19 319 ને ત્રણ વાર બોલું ભાઈ કોઈને 263 64 65 66 67 68 68 રૂપિયા બોલું ભાઈ કોઈને 268 69 69 રૂપિયા ભાઈ બોલવું 269 ને ત્રણ વાર.
માલ એક ભાઈ થેલો લાવજે. એક થેલી લાવો ભાઈ, એક થેલી ભાઈ કઈ. 64.